નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાંગ્લાદેશમાં સર્જાયેલ પરિસ્થિતિમાં હિન્દુઓની નિર્મમ હત્યાઓ તથા માલ મિલકતને નુકસાન તેમજ મંદિરો પર હુમલાઓ સહિતની ઘટનાઓના વિરોધમાં જન આક્રોશ મહારેલી કાઢવામાં આવી હતી. મહારેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરાના અકોટા વિસ્તારમાં અકોટા સ્ટેડિયમ ખાતેથી હિન્દુ જાગરણ પ્રેરક સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા આયોજિત જન આક્રોશ સાથે મહારેલી નીકળી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં વડોદરાના લોકો આવ્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ અલગ અલગ સમાજના લોકો દ્વારા મંગળવારના રોજ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા.
જય પરશુરામ, હર મહાદેવ. આજ રોજ અમે કલેક્ટર ઓફિસ આવ્યા છે, જે બાંગ્લાદેશમાં આપણી બેન દીકરીઓ પર ને હિન્દુઓ પર જે કંઈ અત્યાચાર થયા છે એના માટેનું અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. દરેક સમાજના લોકો, એટલે અમે છે કે બ્રહ્મ સમાજ, પટેલ સમાજ, વાણિયા પટેલ, બ્રાહ્મણ, દરેક સમાજ ભેગા થઈને હવે આવેદનપત્ર આપવા આવ્યા છે. અકોટા સ્ટેડિયમથી અહીંયા રેલી સ્વરૂપે અમે આવ્યા છે અને જય જય શ્રી રામ, જય પરશુરામ અને હિન્દુ એકતાનું નારા કરીને આવ્યા. હિના ઉપાધ્યાય, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન, સમસ્ત GUJARAT બ્રહ્મ સમાજ.
અ, સ્વામીજી આજે આવેદન આપવા માટે આવ્યા હતા, કઈ રીતની રજૂઆત હતી, શું છે?
સૌને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આપ સૌના માધ્યમથી અમારે એટલું જ કહેવું છે કે અત્યારે બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, વિદ્યાર્થી આંદોલનના નામે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, એ અત્યાચારોની સામે હિન્દુઓને રક્ષણ મળે, હિન્દુઓને પૂરતું પ્રોટેક્શન મળે, જેથી કરીને હિન્દુઓ ત્યાં સુરક્ષિત રહે. તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી ભારત સરકાર જે કંઈ અત્યારે પગલાં લઈ લઈ રહી છે એમાં વિશેષ કરીને વધારે ધ્યાન આપીને સારી રીતે વધારે પગલાં લઈને ત્વરિત એનો નિર્ણય આવે, જેથી કરીને હિન્દુ ધર્મને જે અમારા આત્મીય સ્વજનો બધા છે હિન્દુ ધર્મના, એ સર્વને ત્યાં પૂરતું રક્ષણ મળી રહે એ માટે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે સંઘર્ષ સમિતિ હિન્દુ જાગરણ મંચ તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે બધા જ સાધુ સંતો, વડોદરાના જેટલા કંઈ હિન્દુ ધર્મના સંતો છે, અમે બધા ભેગા થઈને અહીં આમંત્રણ આપવા આવ્યા હતા. તો શ્રી ઠાકોરજી અને ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના છે કે હિન્દુ ધર્મના ઐક્ય માટે એમની જે ભાવનાઓ છે, અમે બધા જ હિન્દુ ધર્મની સાથે છીએ અને હંમેશા હિન્દુ ધર્મની માટે કાર્ય કરતા રહીશું. આપ સૌ દર્શક મિત્રોને પણ એટલી જ ભાવના છે કે આપ પણ આપણે પણ સૌ એક થઈને હિન્દુ ધર્મ માટે કાર્ય કરીએ. અસ્તુ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.